રાજ્યમાં ભાજપને એકસો બ્યાસીમાંથી એકસો બાસઠ સીટો અને છવ્વીસમાંથી પચીસ સીટો અપાવનાર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની વિદાય હવે પાક્કી થઈ ચૂકી છે અને તેમના સ્થાન ઉપર કોણ તે હાલના રાજકારણમાં સૌથી મોટો પ્રશ્ન બની ગયો. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વર્ષ બે હજાર વીસમાં ભાજપે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની પસંદગી કરી, જે મૂળ સંઘના વ્યક્તિ છે અને તેમની વરણી થયા બાદ રાજ્યમાં ભાજપ સતત નવા શિખરો સર કરતું ગયું અને તે પછી વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય, દરેક ચૂંટણીમાં તેમની અધ્યક્ષતામાં ભગવો લહેરાયો અને હવે તેમની વિદાય નક્કી છે. જેમાં લોકસભા ચૂંટણીના પહેલાના સમયથી જ ભાજપના પ્રદેશ પ્રમુખની ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે ક્યારે ભાજપમાં નવા પ્રદેશ પ્રમુખ આવશે, કારણ કે પાટીલનો કાર્યકાળ તો લોકસભા ચૂંટણી વખતે સમાપ્ત જ થઈ ગયો હતો. પરંતુ રાજ્યમાં વા વિધાનસભા ચૂંટણી નજીક હોવાથી તેમજ દેશમાં મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભા ચૂંટણી હોવાથી ભાજપ હાઈકમાન્ડે પાટીલનું પદ યથાવત રાખવામાં આવ્યું હતું. પરંતુ હવે આ ચૂંટણીઓ સમાપ્ત થતાં તેમનું સ્થાન અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવશે અને થોડા દિવસો પહેલા તેના સંકેત ખુદ સી આર પાટીલે જ આપી દીધા છે. હવે મહત્વની વાત તો એ છે કે પાટીલના સ્થાન ઉપર કોણ, તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે, જેમાં એવું જાણવા મળ્યું છે કે ભાજપમાં અત્યાર સુધીમાં મુખ્યમંત્રી પદ ઉપર પાટીદાર સમાજના જ કોઈક વ્યક્તિને બેસાડવામાં આવતા હોય છે, જેથી પ્રદેશ પ્રમુખ ઓબીસી સમાજમાંથી હોય તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્રના જ કોઈક વ્યક્તિને પ્રદેશ પ્રમુખનું પદ ભાજપ હાઈકમાન્ડ સોંપી શકે છે તેવી માહિતી પણ હાલમાં મળી રહી છે. જેમાં ઓબીસી સમાજમાંથી હાલમાં જગદીશ વિશ્વકર્મા, દેવુસિંહ ચૌહાણ અને મયંક નાયકનું નામ ચર્ચાઈ રહ્યું છે. જોકે ભાજપનો હંમેશાથી નિયમ જ રહ્યો છે કે જે નામ ચર્ચાનો વિષય બન્યો હોય તેનાથી કોઈ વિપરીત નામ જ બહાર આવે, એટલે કે ભાજપને હંમેશાથી સરપ્રાઇઝ આપવાની આદત તો છે જ. અને બીજી બાજુ ભાજપ જે પણ પ્રદેશ પ્રમુખની વરણી કરશે તે ચોક્કસથી મૂળ સંઘનો જ વ્યક્તિ હશે, કારણ કે જો આયાતી નેતાને પ્રદેશ પ્રમુખનું પદ આપે તો ભાજપમાં આંતરિક વિખવાદનો રાફડો ફાટી જાય, કારણ કે હાલમાં પણ આયાતી નેતાઓને કારણે ભાજપમાં આંતરિક વિખવાદ તો છે જ. અને તે વચ્ચે એવા સમાચાર પણ મળી રહ્યા છે કે ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે, જેમાં હાલમાં પાટીલ માટે દિલ્હી અને ગુજરાત એમ બંને જગ્યા ઉપર પગ રાખવા કઠિન બની જતા હોય છે, જેથી ભાજપ હવે તાત્કાલિક ધોરણે નામ નક્કી કરી શકે છે. અને બીજું કે ભાજપ હાઈકમાન્ડ માટે પણ નવા પ્રદેશ પ્રમુખ નીમવા પડકારરૂપ છે, જેમાં નવા પ્રદેશ પ્રમુખનો તાલમેલ સંગઠન અને મુખ્યમંત્રી સાથે બેસાડવો સૌથી કઠિન કામ થઈ જતું હોય છે, જેમાં ભૂતકાળના મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ વચ્ચેના વિવાદોના કિસ્સાઓ બહાર આવ્યા હોય છે, જેથી ભાજપ હાઈકમાન્ડ પ્રદેશ પ્રમુખ માટે એવું વ્યક્તિ પસંદ કરવું પડશે જેનો તાલમેલ સંગઠનના દરેક વ્યક્તિ સાથે મળતો હોય. જેમાં ભૂતકાળમાં જ્યારે ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી પદ આપવામાં આવ્યું એના થોડા સમય બાદ સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ વચ્ચેના વિવાદની ફરિયાદ દિલ્હી સુધી પહોંચી હતી. ત્યારબાદ ભાજપ હાઈકમાન્ડ દ્વારા તેમના વચ્ચે સમાધાન કરાવવામાં આવ્યું. તો હવે જોવું રહ્યું કે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે.